વડોદરા શિનોર વેપારી સાથે ત્રીસ લાખની છેતરપિંડી કેસમાં એ એસઆઈ સહિત સાત આરોપીને ઝડપ્યા વડોદરા જિલ્લાના શિનોર વિસ્તારના જાણીતા વેપારી નિલેશ અગ્રવાલ સાથે ત્રીસ લાખની છેતરપિંડી કરનાર ઘટિયાઓને શિનોર પોલીસે ઝડપી લીધા છે આ કેસમાં સૌથી ચોંકાવનારી બાબત એ છે કે વડોદરા ગ્રામ્ય પોલીસમાં ફરજ પર રહેલા એસઆઈ કંચન રાઠવા પણ આ ઠગાઈમાં સંડોવાયેલા છે હોવાનું સામે આવ્યું છે પોલીસે એએસઆઈ સહિત કુલ સાત આરોપીને અટકાયત કરી વધુ પૂછપરછ કરી છે ગઈ આઠ નવેમ્બરની રોજ વડોદરા ગ્રામ્ય જિલ્લાના શિનોર પોલીસ સ્ટેશનની અંદર એક ચીટિંગ અને કાલા જાદુ બાબતની એક ફરિયાદ દાખલ થઈ હતી એ ફરિયાદની હકીકત એ છે કે ફરિયાદી નિલેશ અગ્રવાલ દ્વારા એક ચીટિંગનો બનાવ બન્યો હતો અને એ ચીટિંગ કરવા માટે એમના પૂર્વ પાર્ટનર લક્ષેશ ઠાકર દ્વારા આ આખું કાવતું રચવામાં આવ્યું હતું આ આ ગુનાની હકીકત એવી રીતે છે છે કે કે દ્વારા નિલેશ જણાવવામાં આવે જાકીર કરીને ભાઈ છે તેને એક બાબા મળ્યા છે તે બાબા જાદુ વિધિ કરીને પૈસા ડબલ કરી આપે છે એમના દ્વારા ટૂંકા સમયની અંદર દસ બીઘા જમીન લેવામાં આવી છે અને એક સ્કોર્પિયો ગાડી પણ બુક કરાવવામાં આવી છે અને આ જો તાંત્રિક છે તે ચમત્કાર કરે છે જાકીર દ્વારા કોન્ટેક્ટ કરાવીને ગોપીનાથ બાબાથી એમનું કોન્ટેક્ટ થાય છે અને ગોપીનાથ બાબા આ વિધિ કરવા માટે આ ફરિયાદીના ઘરે બોડેલીની અંદર આવીને આ ઘરમાં તાંત્રિક વિધિ કરાવે છે અને એ તાંત્રિક વિધિ પેટે એ કહે છે કે એક ઔષધિ થી આ પૈસા ડબલ થશે તે ઔષધિ ઢુંઢવાનું ખૂબ જ અઘરું હોય છે તે બાબતના ત્રીસ લાખ રૂપિયા આ ફરિયાદી પાસેથી લઈ લેશે અને આગળની વિધિ કરવા માટે એમને શિલ્હોર પોલીસ સ્ટેશનની અંદર એક બ્રિજ ઉપર લેવામાં આવે છે અને ત્યાંથી બધી પૂજા વિધિની વસ્તુઓનું વિસર્જન કરવામાં આવે છે અને પછી આગળ ચાલતા એક પોલીસ દ્વારા ત્યાં એક નાકો લગાવવામાં આવે છે અને નાકાની ચેકિંગ દરમિયાન આ જો પોલીસ છે એમના દ્વારા એ કહેવામાં આવે છે કે આ બાબા પાસે ગાંજા છે અને તમે આ કેસની અંદર નહીં ફસવાનું હોય તો તમે ત્યાંથી જતા હતા અને જ્યારે એ ફરિયાદી ઘરે જાય છે એના પછી પોતાના ગામના એક ઈસમને કોન્ટેક્ટ કરે છે અને આઠ તારીખની આ ફરિયાદ સિનોદ પોલીસ સ્ટેશનની અંદર રજીસ્ટર થાય છે આ આખું બનાવ જો છે કે એક ક્રિમિનલ કોન્સ્પિરેસી હતી અને ફરિયાદી પાસેથી આ 30 લાખ રૂપિયા પડાવવા માટેનું આ આખું કૃત્ય કરવામાં આવ્યું હતું ઇનફેક્ટ આ જો ગોપીનાથ બાબા છે તેમનું મૂળ નામ જો છે તે આયુબ মিয়া ઉર્ફે બાયુ ઉર્ફે ગોપીનાથ બાબા છે એમનું ઓરિજિનલ આધાર કાર્ડ અને ડુપ્લિકેટ આધાર કાર્ડ પણ પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યું છે અને એમના ઉપર જો છે ફોર્જરી અને ક્રિમિનલ કોન્સ્પિરેસી પણ આગળની કાર્યવાહી કરવામાં આવશે ટોટલ આઠ પૈકી સાત આરોપીઓ પોલીસ દ્વારા આ અંદર એરેસ્ટ થયા છે જેની અંદર વડોદરા ગ્રામ્ય જિલ્લાનું એએસઆઈ કંચનભાઈ રાઠવાની પણ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે અને પ્રોસિજર પ્રમાણે એમના દ્વારા સસ્પેન્ડ પણ કરવામાં આવ્યું છે આઠો આરોપી રાસીમિયા જો છે હાલ ફરાર છે એને પણ પકડવાની તજવીજ પોલીસ દ્વારા ચાલુ છે ટોટલ મુદ્દા માલમાં આ જો દક્ષેશ ઠાકર સાથે ચાર મહિના અગાઉ એક રેસ્ટોરન્ટની અંદર એમની પાર્ટનરશિપ હતી અને આ જો ફરિયાદી છે પાક હોય છે

એમને દ્વારા આ જાણકારી આપવામાં આવી હતી પ્રથમ તબક્કે ફરિયાદી નિલેશ અગ્રવાલને અને એક કોન્ફિડન્સ ઉભો કરવા માટે એક જાર નામનો ઈસ્મને એમને આ ખાતરી આપી હતી કે આ પૈસા જો છે તે ડબલ થઈ જાય છે એના પછી વિધિ કરવા માટે આ રાજકોટના રહેવાસી અયુબ મિયા ઉર્થે બાયુ એ ત્યાં બોડીલી આવ્યા હતા અને વિધિ કર્યા પછી જો પૈસાનું તો ત્રીસ લાખ રૂપિયા ઔષધિ આપવા પેટે બીજો એક ઈસ્મ આવ્યો હતો અને પછી જ્યારે આ બધી વિધિ પતી જાય છે તો ફરિયાદીને ડરાવી ધમકાવવા માટે ત્યાં એએસઆઈ કંચનભાઈ દ્વારા નાકા લગાવવામાં આવ્યું હતું અને એમનું રોલ એ માટે અને બાકી બીજા જો બે આરોપીઓ છે તેમની આ જો છે ફરિયાદીને જો છે પૂંખાતા હતા અને એમને કે ભાઈ અમે તમે આ કેસમાંથી નીકાલી દઈશું એવી રીતે વિશ્વાસ આપીને ત્યાંથી રવાના કરવામાં હા ત્યાંથી મેઈન જો નાકા લગાવવામાં આવ્યું હતું તે તે જગ્યા ઉપર નાકા લગાવવામાં આવ્યું હતું એમ કે સિનોર પોલીસ સ્ટેશનની હદ લાગે છે અને સિનોર પોલીસ સ્ટેશનનો લોકલ પોલીસ कर्मीની આની અંદર ક્રિમિનલ કન્સ્પિરેસી કે અ સહભાગી હતા તો ત્યાંથી આ બધું પત્ર કરવામાં એ દિશામાં હાલ તમામ રિકવરી થઈ ગઈ છે બધાનો રોલ જો છે તે વેરીફાઈ થઈ ગયું છે ઇનફેક્ટ જો આઠો આરોપી છે યસીન মিয়া એમને દ્વારા આગોતરા જામીન પણ કોર્ટ દ્વારા રદ કરવામાં આવી ગઈ છે એમની પણ